દહેજની SRF કંપનીની બસને સુવા ચોકડી નજીક અકસ્માત નડતા બસમાં સવાર કંપનીના 5થી વધુ કર્મચારીને ઓછી વધતા ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ભરૂચથી દહેજ તરફ SRF કંપનીના કર્મચારીઓને લઈને જઈ રહેલ લક્ઝરી બસને આગળ ઉભેલ ટ્રકમાં ઘૂસી જતા અકસ્માત નડ્યો હતો, જેમાં કંપનીના 5થી વધારે કર્મચારીઓને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. દહેજમાં કાર્યરત અનેક નાની મોટી કંપનીઓમાં કર્મચારીઓને લઈ જવા અને લઈ આવવા માટે ખાનગી લક્ઝરી બસોનો ઉપયોગ કરવામાં આવતા હોય છે, તો કેટલાક કંપનીઓમાં ખાનગી વાહનોનો ઉપયોગ કરાતો હોય છે. ત્યારે આજરોજ ભરૂચથી દહેજ તરફ SRF કંપનીના કર્મચારીઓને લઈને જઈ રહેલ લક્ઝરી બસને પણ અકસ્માત નડ્યો હતો. જોલવા ગામ નજીક લક્ઝરી બસ પહોંચતા આગળ ઉભેલી એક ટ્રકના પાછળના ભાગે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બસમાં સવાર 5થી વધુ કર્મચારીઓને ઈજા પહોંચતા 108 એમ્બ્યુલન્સ મારફતે તેમજ ખાનગી વાહનોમાં સારવાર અર્થે Bharuch સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં આસપાસથી પસાર થતા લોકો પણ મદદે દોડી આવ્યા હતા.